અખંડ ભારત દૈનિક ન્યૂઝ રિપોર્ટિંગ Rajesh Valu. આજે તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજના મુખ્ય સમાચાર. ભારત અને ઓમાન વચ્ચે ફ્રી ટ્રેડ ડીલ. ટ્રેનમાં વધુ સામાન લઈ જવા માટે આપવો પડશે એક્સ્ટ્રા ચાર્જ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી. લોકતંત્ર મંદિરમાં સ્વાગતમાં મારા માટે સન્માનની વાત. દુનિયા ભલે ડરાવે, ભારત પોતાનો રસ્તો પોતે બનાવશે. શ્રી સ્વાસ્તિક હાઈસ્કૂલના બાળકોએ પોલીસ સ્ટેશનની લીધી મુલાકાત. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ સોશિયલ મીડિયા ડિપાર્ટમેન્ટમાં નિમણૂક કરાઈ. શ્રીમતી એસ ડી વ્યાસ હાઈસ્કૂલ ટાકુકા ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થઈ. હિંમતનગરમાં સાબર સ્ટેડિયમમાં જિલ્લાનો ખેલ મહાકુંભ યોજાયો. સામાન્ય માણસ માટે દરેક દિવસે એક ખાલી કેનવાસ સમાન હોય છે. તેના પર કેવું ચિત્ર દોરવું તે પોતે નક્કી કરવા સ્વતંત્ર હોય છે. ગીર ગઢડા તાલુકાના ઉમેદપરા ગામની ડીડીઓએ આશિત મુલાકાત લીધી. ઉમેદગઢ ગામમાં ધનુર્માસ નિમિત્તે રામધૂનનો પ્રારંભ. ગઢડામાં પુનર્જન્મ સ્વામિનારાયણ સ્વામીની ત્રિદિવસીય પારાયણ યોજાઈ. ગોધરા શહેર અને તાલુકામાં માધ્યમિક શાળાઓમાં ગીતા સ્પર્ધા યોજાઈ. ખિલોડી ગામમાં અજગરનું રેસ્ક્યુ કરાયું. સકરાણા ગામે સ્વયં પ્રેરિત ખેડૂતોની પ્રાકૃતિક કૃષિ તાલીમ યોજાઈ. હિંમતનગરમાં હુડાનો નિર્ણય હાલ પૂરતો સ્થગિત કરાયો. ત્રણસો ને એક આદિજાતિ વિદ્યાર્થીઓની સંપૂર્ણ ફી રાજ્ય સરકારે ચૂકવી. વેરાવળ છાપરના સ્થાનિકોએ ઓવરબ્રિજ કામ અટકાવવા ઢોલ વગાડી અનોખો વિરોધ પ્રદર્શન કર્યું. ડાંગ સાયબર ક્રાઇમ સાથે દુબઈ કનેક્શન ધરાવતા સાયબર માફિયાઓ ઝડપાયા.
નીલગાયના બચ્ચાને બચાવી નવજીવન આપ્યું. ગાંધીનગર ખાતે શિવરાત્રી મેળાનું તૈયારીના ભાગરૂપે મિટિંગ યોજાઈ. વાંસનેલી તાલુકા હાસ્ટોલની શાળાએ ઝળકી. વિરમગામમાં શ્રી કે બી શાહ વિનય મંદિરનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. ભાવનગરમાં સાંસદ ખેલ મહોત્સવ યોજાયો. સાસર અને ગોવિંદપુર ભંડારિયામાં માર્ગ ઉપર ઉડતી ધૂળની ડમરીઓ, વાહન ચાલકો ત્રાહિમામ. જેસવાડાથી વાજેલાલ જતા માર્ગ ઉપર મરણમોટા ખાડા. ટુકુપુર નદીમાં ખાબકી ડ્રાઈવર ક્લિકનો બચાવ. પોલીસ કર્મચારીએ ભરતી પ્રક્રિયાનું નિરીક્ષણ કર્યું. હિંમતનગરમાં હુડાનો નિર્ણય મોકૂફ રાખતા સ્થાનિકોમાં દ્વારા ઉજવણી કરાઈ. ચૂંટવડમાં દીપડાની દહેશત, અચાનક હુમલાના ગ્રામજનોમાં ચિંતા. મહિયાપુરની સીમમાંથી મૃતદેહ મળી આવ્યા. માધવ કંપા મુકામે ઉમિયા માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પરિવારથી વિખૂટી પડેલી બાળકીનું પરિવાર સાથે મિલન કરાવાયું. ખેડબ્રહ્મા સીલ એક સ્પીડ બ્રેકઅપ મુકાવેલ, વેપારીઓની માંગ. દલપુરા ખાતે બેકઅપ માટે એન્ટરપ્રાઇઝ ફાઇનાન્સની અને એસએચજી બેંક લિંકેજ પર વર્કશોપ યોજાયો. વાત્રક નદીમાં પુલ બનાવવાની માંગ સામે માલપુર મધુપુલનો એલાન. ગૌભક્તોની અવિરત મહેનત રંગ લાવી. થરાદ ચોકડી બનશે ગૌમાતા circle. Gir foundation eco club દ્વારા હેલ્થ ફ્રૂટ્સ ફેસ્ટિવલ યોજાયો. નેત્રવાલિયા રોડ પરથી રોયલ્ટી પાસ વગર ઓવરલોડ માટી ભરેલા પસાર થતા બેકઅપ ઝડપાયા, બે ટ્રકો ઝડપાયા. રાષ્ટ્રીય નેતૃત્વ પુરસ્કારથી પ્રખ્યાત વ્યક્તિત્વને સન્માનિત કરાવાયા. લુણવાડામાં સંકટનારી મેળાનો શાનદાર શુભારંભ. તલોધન સરપંચ ડો નીલ દેસાઈને જલપ્રવાહની એવોર્ડથી સન્માનિત કરાયા. સુરતમાં માંડવી મુકામે કોંગ્રેસનો ધરણા કાર્યક્રમ. નેશનલ હેરાલ્ડ કેસમાં સુપ્રીમ કોર્ટનો ચુકાદાને લોકશાહીની જીત ગણાવતી.
ગણવી અને ઉજવણી. જુનાગઢ જિલ્લામાં ચાઇનીઝ વસ્તુઓના ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ પર પ્રતિબંધ. વંદે માતરમ એકેડેમી તાલીમ કેન્દ્રમાં ફૌજી જવાનોનું સ્વાગત કરાયું. ગોધરા બસ સ્ટેશનમાં બસ સર્વિસ લેતી વખતે ટક્કર વાગતા મામલો બિસખાયો. જૂનાગઢમાં નેશનલ લોક અદાલત એક સ્થુર નેશનલ અદાલતમાં એક દિવસમાં ઓગણત્રીસો અઠ્ઠાવીસ કેસોના સફળ નિકાલ. સુતારી મહાતીર્થ ખાતે અઠમ તપસ્વી તપસ્વ યોજાયો. રાજપારડી નજીક મોટરસાયકલ પુલની રેલિંગ સાથે અથડાતા એક ઇસમનું મોત. ગુંદરી ગામે પશુપાલનને ચાલીસ બકરીઓનું મોત. વિજ્ઞાન પદ્ધતિ પશુપાલન જો કરવામાં આવે તો ઓછા ખર્ચ વધુ દૂધ ઉત્પાદન મળે અને વધુ નફો મળે. કડીનું તરસિયાનું ગામ આખે આખું વેચાઈ ગયું. પેટલાના ઋષિ ઋષિકુમારોએ અંબાજી ખાતે રાજ્ય સ્તરીય શાસ્ત્રીય સ્પર્ધા લીધો ભાગ. તારાપુરના નવપર વિસ્તારમાં છવ્વીસ જેટલા લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા. ઉદ્ભવ સિંચાઈ યોજના હેઠળ ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે. આહવાન ખાતે પ્રારંભી મંત્રીઓની સમીક્ષા બેઠક યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે જિલ્લામાં મહેસૂલી કર્મચારી મંડળી દ્વારા આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરાઈ. નાના નાના ઉભડા ગામે National Food Security Mission કઠોળ પાક યોજના અંતર્ગત ખેડૂતોની તાલીમ યોજાઈ. અમોદરા પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી સ્વેટર વિતરણ કરાયા. ટ્રક ડ્રાઈવરના પુત્ર આઈપીએલ ઓક્શનમાં થયો માલામાલ. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે વેનેઝુએલા પ્રવેશતા અને જતા મજૂર તેલ ટેન્કરો પર નાકાબંધી કરવાનો આદેશ. દહેજ બંદરે દહેજ બંદરે રોરો ફેરીની જેટી પર પરિક્રમાની બોટલ લગાડવાની મંજૂરી. ઉટવાડા ગામના નવનિયુક્ત સરપંચ દ્વારા સન્માન સમારોહ યોજાયો. હાપ્પા શ્રી નવદીપ હાઈસ્કૂલનું ગૌરવ. ઉટવાડા ગામના નવનિયુક્ત સરપંચ દ્વારા સન્માન સમારોહ યોજાયો. વન પોઈન્ટ સાઠ કરોડના ખર્ચે તૈયાર થયેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અલસાર સુરતનું લોકાર્પણ કરાયું.
મુખ્ય મુખ્ય સમાચાર આપણે ડેલી અખંડ ભારત દૈનિક એરિયા રિપોર્ટિંગમાં જે અખંડ ભારત દૈનિક ન્યૂઝપેપર ઓનલાઈન આવે છે, એ આપણે દરરોજ ને દરરોજ હેડલાઇન પ્રસ્તુત કરી રહ્યા છીએ. અખંડ ભારત દૈનિક એરિયા રિપોર્ટિંગ, Rajesh Valu.